પર 7મી ફેબ્રુઆરીની રાત્રે નબીરાએ અન્ય યુવક યુવતી સાથે બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જતા બે સગા ભાઈઓના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય લોકો ઘાયલ થયા હતા. આ અકસ્માતને અંજામ આપનાર મુખ્ય આરોપી કીર્તનની ધરપકડ કરવામાં આવી છે.
આઉટર રિંગ રોડના વાલક બ્રિજ પર 7 ફેબ્રુઆરીની મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેનાથી શહેરમાં ભય અને રોષ ફેલાઈ ગયો છે. પૂરપાટ ઝડપે દોડી રહેલી કાર ચાલકે કાબુ ગુમાવ્યો અને ડિવાઈડર કૂદી સામેના રોડ પર પહોંચી, જ્યાં તેણે એક પછી એક પાંચ વાહનને અડફેટે લીધા હતા. આ દુર્ઘટનામાં છ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને જેમાં બે સગા ભાઈઓના મોત નીપજ્યા હતા. એકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું, જ્યારે બીજાએ હોસ્પિટલમાં જીવ ગુમાવ્યો હતો. મૃતકો મૂળ ગીર સોમનાથ જિલ્લાના વતની હતા, જે કામ ધંધા માટે સુરતમાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં એક જ પરિવારના એક બાળક સહિત ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા, જેમની હાલત ગંભીર હોવાથી સારવાર ચાલી રહી છે. લસકાણા પોલીસે આરોપી કીર્તન ડાંખરાની ધરપકડ કરી છે. જો કે પોલીસ પકડમાં આવ્યા બાદ આરોપીને માફીનું નાટક શરૂ કર્યું. જ્યારે મીડિયાના કેમેરા સામે લાવવામાં આવ્યો ત્યારે તે ધ્રુસકે ધ્રુસકે રડતો જોવા મળ્યો. પત્રકારોએ તેને તમારા પગલે બે લોકોનું જીવ ગુમાવવું પડ્યું, શા માટે આ બેદરકારી, એવો સવાલ પૂછ્યો ત્યારે તે મૌન રહી ગયો. પ્રાથમિક તપાસમાં કારમાં કુલ ચાર લોકો સવાર હતા, જેમાં એક યુવતી પણ સામેલ હતી અને તેઓ નશામાં હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. જોકે પોલીસે હજુ સુધી આ વાતની પુષ્ટિ કરી નથી, પરંતુ આરોપીનું બ્લડ સેમ્પલ લઈને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. લસકાણા પોલીસને આશંકા છે કે આરોપી અને તેની સાથે રહેલા અન્ય લોકો પાર્ટીમાંથી પરત ફરી રહ્યા હતા, જેના કારણે અકસ્માત થયો હતો. હવે તપાસ દરમિયાન માલુમ પડશે કે ગાડી કોની માલિકીની હતી, શું આરોપી ડ્રંક એન્ડ ડ્રાઈવ કરતો હતો. આ ઘટના બાદ સુરતના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો આરોપી સામે સખત કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. અગાઉ પણ સુરતમાં નશામાં વાહન ચલાવવાના કારણે મોટી દુર્ઘટનાઓ બનતી રહી છે અને લોકો આવા બનાવો અટકાવવા કડક કાયદાની માંગ કરી રહ્યા છે. હજુ ટાટા હેક્સા કારમાં પાછળ સવાર એક યુવક યુવતી પોતાના હાથે ચડ્યા નથી. જોકે ઘટના સ્થળેથી જયમીશ નામનો યુવક ઝડપાઈ જતા તેની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. 7મી ફેબ્રુઆરીએ એક યુવતી અને સાત યુવકોએ એક ફાર્મ હાઉસમાં દારૂની પાર્ટી કરી હોવાનું સામે આવ્યું છે. દારૂની પાર્ટી કર્યા બાદ યુવતીનું વાહન બગડી જતા નબીરો અને અન્ય બે યુવકો જ્યારે યુવતીને તેના ઘરે મૂકવા જતા હતા ત્યારે અકસ્માત સર્જ્યો.